વિદ્યાર્થી મિત્રો, ક્રીડાભારતી દ્વારા એક ક્રીડા પરીક્ષાનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં 20 રૂપીસનું એક્ઝામ ફી પેમેન્ટ કરીને આપણે એમાં ક્રીડા પરીક્ષામાં પાર્ટિસિપેટ કરી શકીએ છીએ. તો એ ક્રીડા ભારતીમાં આપણે કેવી રીતના રજિસ્ટ્રેશન કરશું તેની પ્રોસેસ આપણે ઓનલાઈન જોઈ લઈએ. તો એના માટે તમારે ગૂગલ ક્રોમમાં ક્રીડાભારતી KGP.org તમે લખશો અને સર્ચ કરશો તો આ રીતનું પેજ ઓપન થઈ જશે, ક્રીડા જ્ઞાન પરીક્ષા 2025. એટલે કે આ ક્રીડાભારતી દ્વારા જે છે પરીક્ષાનું, ક્રીડા જ્ઞાન પરીક્ષા 2025નું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં તમારે ફર્સ્ટ પ્રાઇઝ જે છે એ 1 લેખ રૂપીસ છે. બે રનર્સઅપ જે છે એમને 50,000 દરેકને આપવામાં આવશે. સિક્સ પ્રાઇઝીસ 25,000ના છે, એટલે દરેકે છ વ્યક્તિ જે વિજેતા બનશે એમને 25,000 આપવામાં આવે છે. અને જે 11 પ્રાઇઝીસ છે એ 11,000 દરેકને આપવામાં આવે છે, એટલે 11,000ના 11 પ્રાઇઝીસ છે. તો આટલું જે છે એ તમને એક્સાઇટિંગ પ્રાઇઝ જીતશો એને મળશે. તો એના માટે તમારે રજિસ્ટ્રેશન કરાવવું હોય તો નીચે તમે જશો તો અહીંયાથી ન્યૂ રજિસ્ટર જે છે એના પર ક્લિક કરવાનું આવશે. એના પર તમે ક્લિક કરશો એટલે રજિસ્ટ્રેશન ફોર્મ ઓપન થઈ જશે. એમાં તમારે ફર્સ્ટ નેમ જે છે, આ ફોર્મ જે છે ટોટલી ઇંગ્લિશમાં અને કેપિટલ લેટરમાં ભરવાનું છે. તો ફર્સ્ટ નેમ તમારું જે હોય તે અને લાસ્ટ નેમ તમારે એન્ટર કરવાનું રહેશે. ત્યારબાદ તમારી ડેટ ઓફ બર્થ જે છે એ અહીંયા એન્ટર કરવાની રહેશે. તમારો મોબાઈલ નંબર, તમે જે યુઝ કરો છો વોટ્સએપ વાળો જે મોબાઈલ નંબર છે, તમારે અહીંયા એન્ટર કરવાનો રહેશે. તમારો પોતાનો એન્ટર કરવાનો રહેશે, કારણ કે એમાં જ આઈડી અને પાસવર્ડ આવશે એક્ઝામ માટેના. એટલે મોબાઈલ ચાલુ હોય, ચાલુ કન્ડિશનમાં હોય એ મોબાઈલ નંબર તમારે આપવાનો રહેશે. જેન્ડરમાં તમારે મેલ ફિમેલ જે છે એ તમારે સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ તમારું પોતાનું ઈમેલ એડ્રેસ છે, જેના પર પણ આઈડી અને પાસવર્ડ આવે છે, તો એ ઈમેલ એડ્રેસ પણ તમારું સાચું હોય એ આપવાનું છે. રેફરન્સમાં તમે તમારે કોલેજનું નામ લખી શકો છો, બરાબર? આપણે ગવર્મેન્ટ પોલિટેકનિક દાહોદના વિદ્યાર્થી હોય તો Government Polytechnic-Dahod અહીંયા લખી શકો છો. સ્ટેટમાં તમારે ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે. ગુજરાત સિલેક્ટ કરશો એટલે તમારો ડિસ્ટ્રિક્ટ આવી જશે. ડિસ્ટ્રિક્ટમાં તમારે દાહોદ ડિસ્ટ્રિક્ટના હોય તો દાહોદ સિલેક્ટ કરવાનું રહેશે, અન્યથા બીજા ડિસ્ટ્રિક્ટ તો એમણે પોતાનો ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનો રહેશે. આ ક્ષેત્ર જે છે ઓટોમેટિક આવી જશે, પશ્ચિમ ક્ષેત્ર છે, અને પ્રાંત આપણું કહેવાશે ગુજરાત, બરાબર? એ જ રીતે તમારે અહીંયા પિનકોડ એન્ટર કરવાનું છે. સપોઝ કે દાહોદના છો તો 389151. હવે આટલું આ ફોર્મ ફિલઅપ એકદમ ઇઝી પ્રોસેસ છે. આ ફોર્મ ફિલઅપ કરી દેવાનું છે અને ત્યારબાદ તમારે પેમેન્ટ કરવાનું છે, બરાબર? આજે ક્રીડાભારતી દ્વારા જે ક્રીડા પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું.